ગોધરા શહેરમાં આગામી પહેલી મેના રોજ ગુજરાત સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી યોજાનાર છે. આ પ્રસંગે નગરપાલિકા તંત્રે વેપારીઓ અને સ્થાનિક રહીશોને શહેરની રોશની અને રંગરોગાનથી શણગારવા અપીલ કરી છે, પરંતુ શહેરના રસ્તાઓની સ્થિતિ ચિંતાજનક છે. વર્ષોથી હલકી ગુણવત્તાના કારણે રસ્તાઓ કકડધસ થઈ ગયા છે. નગરપાલિકા તંત્ર યોગ્ય મરામત કરવાને બદલે માત્ર ડસ્ટ નાખીને કામચલાઉ ઉકેલ લાવી રહ્યું છે. રાત્રે નવ વાગ્યાની આસપાસ સિમ્પુક્તર ચોક પર નગરપાલિકાના કર્મચારીઓ રસ્તા ઉપર ડસ્ટ નાખવા આવ્યા હતા. આ સમયે સ્થાનિક વેપારીઓએ આ કામગીરીનો વિરોધ કર્યો અને વેપારીઓ તથા કર્મચારીઓ વચ્ચે તીવ્ર બોલાચાલી થઈ. રાજ્યકક્ષાના કાર્યક્રમ પહેલા રસ્તાઓની આવી સ્થિતિ અને નગરપાલિકાની આવી કામચલાઉ કામગીરીથી સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે આટલા મોટા કાર્ય કાર્યક્રમ પહેલા રસ્તાઓની યોગ્ય મરામત થવી જોઈએ, માત્ર ડસ્ટ નાખવાથી સમસ્યાનો ઉકેલ નહીં થાય.